તો hey guys, good morning, welcome back to my channel. તો સવારમાં વાગી જાય છે 9 અને છે ને પિનલનો અત્યારે ફોન આવ્યો હતો કે બસ આવી નથી, કેમ કે વરસાદમાં કંઈક બસ ફસાણી હોય ને હવે લાગે આ આવી ગઈ. લે Pinal, good morning.
Very good morning.
તો હું છું, બસ આવી કે નહીં?
તો આવી પણ બિચારા હેતાંશને છે ને 8:15 હું કઈ ખબર કે મારે ચૂરમું ખાવું છે મમ્મી, મને ભૂખ લાગી છે. કાલે મામાના ઘરે તો વહેલું જમી લીધું હતું, સાંજે કઈ ખાધું નહોતું કે મને ભૂખ લાગી છે, પણ એ અત્યારમાં પૂરીને એવું કઈ ખાય નહીં, એ ચૂરમું દૂધ ખાઈને જ જાય.
હા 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 હા, તો
તે કે હું મારે ચૂરમું ખાવું. તે કેટલી અમે લગાલગ કરીને ચૂરમું બનાવીને ખવડાવીને આ ખાય ઘા પગે તમારે વાટે નોયરા લાગવાના, અમે ઘાય ઘા અમે નીકળી ગયા.
નીકળી ગયા. હા,
અને ન્યા જઈને અમે 20-25 મિનિટ હું ઊભી રહી
ઓ બાપરે, કેમ લેટ આવી ને બસ આજે?
તો બોલે કે પછી મેં કીધું કે મને તો એમ થવા માંડ્યું કે બસ છૂટી ગઈ હું, બસ છૂટી ગઈ હું. પછી પાછી છત્રી લઈને ઓલા પંચવટીમાંથી છોકરાઓ આવે છે ને ત્યાં ગઈ, કેમ કે એ વરસાદને લીધે અંદર ઊભા હતા.
હા હા, બરાબર.
તો એનું પૂછવા ગઈ, મેં જોવા ગઈ, મેં કીધું ઊભા છે ને, મેં કીધું ભાઈ નથી ગયા, નકર મેં કાન કાંઈક કરવી. પછી એને મેં કીધું તું ફોન કર, તાર મમ્મી પાસે નંબર હતા, નવા બસ વાળા છે કે નહીં, એટલે નંબર નથી. પછી કાંઈ નહીં, મેં કીધું હવે ઘડીક ઊભા રહી 15-20 મિનિટ, પછી ન આવે તો વહી જાય, બીજું શું કરવું.
હા, તેમ જ હોય ને. તો પછી આવી ગઈ એમ ને છેલ્લે છેલ્લે?
હા, પાછી ત્યાં સ્કૂલમાં બહુ વરસાદ હોય ને તો અનાઉન્સમેન્ટ હોય તો આવી જાય કે નહીં, પણ સવારમાં બસ નીકળી ગઈ હોય લેવા એટલે આવ્યું નથી, એટલે આ નીકળી જ ગઈ હોય લેવા,
હા, નહીં તો પાછી વળી જાય ને, એમાં શું છે એવું?
નો પાછી વળે એવું ન હોય.
હું
જેથી હોય ને તો એનું 7:30 સુધીમાં અનાઉન્સમેન્ટમાં આવી જાય, તો આવી જાય એમ કે રજા છે.
બસ
બસો નીકળે ને પહેલા જ આવી જાય, બસ નીકળ્યા પછી અનાઉન્સમેન્ટ ન આવે.
બરાબર. બહુ વરસાદ છે કેમ?
બહુ
આખી રાત વરસાદ આવ્યો. ગાઈસ, હું તમને છે ને વરસાદની,
બહુ અત્યારે સવારનો તો જઈ હું ઉઠી ત્યારનો તો એક ધારો આમનામ ચાલુ છે. અને બીજા નંબરમાં ઈ હું કાલ સાંજે જોતી હતી ને કે કોમેન્ટ આવતી હતી કે તમે છે ને જો તાવડી કે અહીંયા બહાર પડી હોય કે તમે ત્યાં કઈ રીતે કે તાવડી લ્યો ને મૂકો.
હા હું રાખો છો. હા, એ છે ને કોમેન્ટ કોની હતી ખબર?
કોણ
દયાબેન પટેલ કરીને છે, એની કોમેન્ટ હતી. એની કોમેન્ટ આપણા વિડીયોમાં ડેઈલી હોય.
એવું છે, દયાબેન પટેલ.
હા, લાઈક અને કોમેન્ટ ડેઈલી હોય.
હા હા, તો જો આજે છે
તો કેવું લાઈટ પૂછું તાવડી તો.
હા
આ તો ગરમ છે ને એટલે હું તમને આ ગાડલી લઉં છું, નકર ગાડલીની જરૂર ન પડે.
હા,
અહીંથી આ લઈને અને આમ કરીને આમ સીધી લઈને અહીં મૂકી દેવાની, પછી અહીંયાથી આમ લઈને અને અહીંયા આમ કરીને.
મૂકી દેવાની અને મૂકતી વખતે. હા, મસ્ત જગ્યા છે કેમ એની?
હા
મસ્ત જગ્યા રહી જાય અને નડે નહીં, ફૂટવાની બી કઈ ત્યાં, કેમ કે ઓલી બાજુથી કોઈ અડવાનું છે નહીં, કેમ કે ત્યાંથી તો ઘણી જગ્યા છે નીચે, એટલે બેસ્ટ જગ્યા.
હા, અડવાનું છે ને. હા
એને કાલે કોમેન્ટ કરી હતી તો આજે એનો જવાબ મળી ગયો, બરાબર. હું હવે જરાક છે ને વરસાદ બતાવી આવું, કેવો વરસાદ પડે છે.
ઓકે, હા બતાવ્યો.
મસ્ત છે ને, જોરદાર વરસાદ આવે છે અત્યારે. જો આખી રાત વરસાદ ચાલુ રહ્યો અને હજી પણ ધબધબાટી બોલાવે છે. મમ્મી ગુડ મોર્નિંગ, જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
તમને કેમ થયું? ચીકુ આવતી હતી
થોડુંક થોડુંક સારું છે.
તો કાંદા નાખીને પુડલું ગરમ.
બને બને, મસ્ત મજા જ આવશે. હા, એ તો વિડીયો જોવે ત્યાં ખબર પડી જાય.
ભાઈ હેતાંશને કહેતા નહીં હો. અત્યારમાં ખાલી મેં એમ કીધું ને કે દૂધ આવ્યું 2 લીટર તે દૂધ બગડી ગયું.
હા હા હા, એવું છું.
હજી મમ્મીએ ગરમ મૂક્યું ને કે આ ફોદું થઈ ગયું. પછી મેં પનીર બનાવી નાખ્યું.
હા હા
તો હેતાંશને મેં એમ કીધું, મેં મમ્મીને એમ કીધું, મેં મમ્મી મેં કીધું એ ઓલું મેં પનીર બનાવ્યું છે, તો મેં કીધું તમે મેં કીધું છે ને દૂધને કાંઈ કરતા નહીં, એમને રેવા દેજો એમ.
હા હા, તો
ત્યાં તો ઓલો ચૂરમો ખાતો ખાતો એમ નથી ખાવું એમ. મેં કેમ કે રોજ તારે નવું નવું સારું સારું જ ખાવું હોય.
<laughs> કાલે હું છે તો પિનલ એક વખત કહી દે તો.
એટલે મેં એને બસ કીધું, મેં પનીર અત્યારે નથી ખાવાનું, મેં તારે ખાવું હોય તો હું બપોર પનીરની સબ્જી બનાવું, બોલ મેં તારે ખાવું છે કે એ મને ન ભાવે કે.
હા હા
મેં કીધું તો એ પનીર મેં કીધું દૂધ બગડી ગયું ને એટલે બનાવ્યું છે. મેં એને એવું તો હવે તમે પાછા કે કાલ સાંજે તમે ને તમે કીધું ખબર હેતાંશ હું રોજ પરોઠા ખાઉં છું, તો કાલ કેવું કરતો હતો, સ્કૂલે જ નથી જવાનો, હું વહી જાઉં પછી તમે સારું સારું ખાવ છો, તમે કઈ કહેતા નહીં એને તો બનાવી દો.
હા, સાચી વાત. પણ હું નથી કેતો, એ વ્લોગ જોવે છે ને ત્યાં એને ખબર પડી જાય છે.
પણ તોય ભલે જો એને ન ખબર હોય કે કયો બ્લોગ છે ને હું છે એમ.
હા, સાચી વાત છે.
એટલે તમે એને કહેતા નહીં તો જ બનાવી દો, કહી દો કહી દો ને તો મારે એક તો બનાવવાની મહેનત ને ઉપર જતા એને સમજાવવાની મહેનત.
ઓકે ઓકે ઓકે, કઈ વાંધો નહીં. મમ્મી જય સ્વામિનારાયણ.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
આગળ તમને કર્યા કે નહીં જય સ્વામિનારાયણ? નથી કર્યા, પહેલી વાર. સરસ, ચાલો. હું વાંચો છો?
તત્વજ્ઞાન.
તત્વજ્ઞાન. વાહ સરસ, ચાલો વાંચી લો, મસ્ત મજાનું.
તું વાંચ, મહિને ને મહિને આ પુસ્તક આવે.
હું વાંચતો નથી, તમે વાંચી લો પછી મને કહી દેજો એમાં હું આવે. અને પોસિબલ હોય ને તો બધાને કહી દો, તો બધાને કોઈને વાંચવું ન પડે, આપણા વ્યુઅર જેટલા સબસ્ક્રાઈબર છે ને એને.
હા.
ગાઈસ, તો આ બાજુ મસ્ત ફર્સ્ટ ક્લાસ ગરમા ગરમ પુડલા રેડી થાય છે. વાહ પિનલ વાહ, મસ્ત. જો વરસાદી મોસમમાં કેવી વીજળી પડે છે, અવાજ અહીંયા સુધી આમ.
અને અહીંયા જો બનાવ્યું છે પનીર.
ક્યાં છે પનીર? પનીર તો બની ગયું. આજ શું બનશે, પનીરની સબ્જી કે પનીર ચિલ્લી?
શું ખાવું બોલો, તમારા માટે જે ખાવું હોય એ છૂટી જ છે.
આમને પનીર તો ભા આ કેટલા દિવસ સારું રહે?
પનીર ઘરનું બનાવેલું હોય 2 દિવસ સારું રહે.
હા ઓકે ગાઈસ, તો આ બાજુ પુડલું હું ફેરવવાની ટ્રાય કરું છું, જોઈએ ફરે છે કે.
તોડી નહીં નાખતા હો.
આ તારી થઈ ગયું જો, મસ્ત મજાનું. પછી શું કરવાનું, આમાં હાથ ફેરવવાનો?
કેટલું પનીર બને આમ જો 2 લીટરનું શેમાં એમાં નાખો નાખો
નાખ ને આમાં પનીર. હા ગાઈસ, તો મસ્ત મજાના ગરમા ગરમ પુડલા રેડી છે, સાથે છે ચાય. તો ચાલો નાસ્તો કરી લઈએ.
જો.
હા, મસ્ત પુડલા બની ગયા. પિનલ, તાવી થાતી તો મેં હમણાં આમ આખું ઉઠલાવ્યું, તો આમ આખું ઊંચું કર તો કહેવાય, લોઢી ઊંચી કરીને આખું ઊંચું કર, ગોળ ફેરવી નાખ.
લોઢી ઊંચી રાખીને ઊંચું ન ફરે, અને પહેલી વખત તારે તેથી ફેરવવું પડે.
હવે બે બીજી વખત એવું કરજે.
મારે એવું નથી કરવું.
કેમ?
આમ જો આ બાજુ પનીર.
વાહ, મસ્ત પનીર હે.
સરસ મજાનું પનીર અને સાથે છે પુડલા. ગાઈસ, તો બીજું પુડલું આવી ગયું છે મસ્ત ગરમા ગરમ. અરે વાહ પિનલ, ગઈ વખતે તે પુડલા બનાવ્યા હતા ને ત્યારે ખબર કીધું હતું કે કોમેન્ટ કરજો કોને કોને પુડલા ભાવે છે, તો બધા બહુ લોકોએ કોમેન્ટ કરી છે મને બહુ પુડલા ભાવે, મને બહુ ભાવે.
હમ. હા હા, એવું છે.
હા, બધાના ફેવરેટ છે પુડલા.
તો આજે એવું થાય, આજે એવું થાય.
શું કે આજે એવું થાય તો મારા ફેવરેટ છે એમ બધા બહુ કોમેન્ટ કરવાના છે. ગાઈસ, તો હવે છે ને ફૂલ લસણ વાળું મસ્ત પુડલું આવી ગયું છે. આમાં છે ને લસણ એક્સ્ટ્રા નાખ્યું છે, ફૂલ લસણ વાળું છે. ગાઈસ, તો અત્યારે ઓફિસે જવા માટે નીકળી ગયો અને અત્યારે વરસાદ છે ફૂલ, તો છત્રી લઈને જવાનું છે. શું છે? આ લે લે, અળસિયું છે. ઓહો ભાઈ, કેવા મોટા મોટા. ગાઈસ, તો સોસાયટીમાં જો ફૂલ પાણી ભરાઈ ગયું છે અને લેવલ ટુ લેવલ છે. હમણાં સોજા ઘરી ન જાય અંદર. આ બધા જો વરસાદની મોજ લે છે. કેમ છે? તો સાચી વાત. હા, ફૂલ વરસાદ જો આમાં પાર્કિંગમાં પાણી ચડી ગયું. આખી રાત વરસાદ આવ્યો, ધોધમાર વીજળીના કડાકા ને ભડાકા થતા હતા.
એકદમ વિડીયોમાં આવવું જોઈએ વ્લોગમાં, મને લેજો.
હા, ટ્રાફિક જામ એ જ લઉં છું. હા, આવી જાઓ, આવી જાઓ તમે. ગાઈસ, તો અત્યારે મહાવીર સર્કલે જાઓ, ફૂલ ટ્રાફિક જામ છે વરસાદનું. સિગ્નલ સિસ્ટમ કામ ન કરતી હોય ને એવું લાગે છે, અટવાઈ ગયું છે બધું, કેમ કે વરસાદ બહુ છે. અને અત્યારે છે ને સવાર સવારમાં બધાને ઉતાવળ હોય જવાની, એટલે જો હજી બધા આગળ આવે છે.
પુદલા ખાઈ લીધા છે અને વાગી ગયા છે 10:30. અને છે ને આજે કેવું થયું ખબર, એટલો વરસાદ એટલો વરસાદ નહીં તો છોકરાને સ્કૂલમાંથી ચિંતનભાઈ ફોન આવવા માંડ્યા કે લઈ જાવે.
લે તેતસ
હેતાંશને તો ગઈ, મને નવાઈ લાગે છે, નકર એટલો વરસાદ હોય ને તો હેતાંશને સ્કૂલ ચાલુ જ ન હોય, પણ આજે ખબર નહીં હવે નથી.
એને ત્યાં નહીં હોય.
અને હા, હેતને ને એને કરુણા ભાભીને એનો ફૂલ ફોન આવી ગયો તો એ લોકો લેવા ગયા છે ને બપોરની સ્કૂલે બધાને છોકરાઓને અહીંયા બંધ છે એવું કહે છે. હેતાંશનું તો કોને ખબર શું થાય હું ને, હમણાં કદાચ આવું ને આવું રહેશે તો અનાઉન્સમેન્ટમાં આવી જશે કે વહેલા છોકરાઓ છૂટી જાય છે એવું.
હું તો કહું કે અત્યારે છે ને વરસાદ એટલો બધો છે ને, ધ્યાનમાં રાખીને એક મહિનાની રજા આપી દેવાય બાળકોને. એક મહિના વેકેશન ભલે ને, પણ એટલા બધા વરસાદમાં છોકરાઓને હિત જોવે.
વાહ વાહ, હજી તો વેકેશન ગયું છે તે કઈ મહિનો થોડો કઈ જઈ દે ચિંતનભાઈ. વરસાદ આવ્યા આવ્યા કર્યા જ કરે, એ તો ક્યારેક આ 2-3 દી 2-3 દી નો એવું ન કરાય ભાઈ, તમે જે કરો છો એ રાઈટ જ છે.
ના ના, છોકરાઓને મજા આવી જાય છોકરાઓને.
ચિંતનભાઈ તો કે છોકરાઓનું પણ એવું નહીં જોવાનું.
એ તો
છોકરાઓને તો નો સ્કૂલ હોય તો છોકરાને મજા આવી જાય, 2 દિન રજા હોય તો મજા કે છોકરાને મજા આવે એવું થોડું કરવાનું હોય. અને જો બહુ જોરદાર વરસાદ છે, ચિંતનભાઈ જાય બારી અથડીને કેમ પાણીની બીક લાગે છે, આવી ગયું હોય.
અરે અળસિયા કેટલા એવા પાર્કિંગમાં અત્યારે છે, જો સામે રોડ ઉપર છે, ધાબા ઉપર છે.
અળસિયા અણસલાનો વરસાદ નહીં વરસ્યો હોય ને ક્યાંક. ઓહો, નીચે છે ને જો અણસલા ને એવું છે ને, આમ જો બધાને પાર્કિંગમાં પાણી વહી ગયા. હાય ચેતના માસી, હું અણસલા કાઢવા ઉભા છો? ગુંદડો કાઢવા? અણસલા
તમારા પગ પાસે અળસિયું.
આમ જોયું
એટલે
અડસલા જોઈને છે ને ગદગદિયા થવા મળે, કેમ કે આમ આમ ભૂખ ચડે એવું થાય. કઈ નહીં, સારું ચાલો. બપોરે હવે શું મેનુ છે હજી નક્કી નથી કર્યું, મેનુ નક્કી થશે પછી બતાવશું અને કહેશું. તો બપોરના વાગી ગયા છે 12:30 અને વરસાદે કાંઈ એવું કીધું છે કે હું નહીં રહું એમ, કેમ કે એટલો જોરદાર વરસાદ. કેવો પણ દાદા મેં
બહુ હર્યો.
ભર્યો ને, તમને બહુ ગમ્યું હશે ને?
તો હજી સુધી નહોતો.
તમને બહુ ગમ્યું હશે ને?
બહુ મજા આવી.
મજા આવી? પણ પાંજરે પુરાઈ ગયા એનું હું
તો ત્યાં અમારે અલાયદું કાંઈ નડતું નહીં.
છે, મંદિરે નો જવાનું, નીચે નો ઉતરાણું.
હું ઉઠીને આગળ આવ્યા.
કાબા પેક થઈ ગયા ને?
એટલે આવ્યા નહીં.
હે બા,
હા યાર,
જો વીડિયો ઉતારે છે.
પેક થઈ ગયા ને? કહું
હુઈ ગયા તા ત્યાં.
છે, ઊંઘ થઈ ગઈ હારામ હારી.
મારે ઊંઘ થઈ ગઈ, એ તો હું તઈ એમ
કપાસ ઉગી જા.
દાદાને નહીં પણ ગમતું હોય, તમને નહીં ગમતું હોય ને નવરું નવરું બેહવું
આને મેળવું જ બહાર જ આવી ને બીજું શું.
છે.
એના દેહમાં એમ જ હોય, વરસાદ હોય ક્યાંય ન જવાનું હોય.
આખો દી કાંઈ વૈર્યા થોડો કરશે.
છે. હા, તો બહુ વરસાદ છે. અને છે ને અમારા આપણે દાદા જ્યાં પાર્કિંગમાં મોટી ગાડી મૂકી છે ને ઓલા કાકાના ઘરની સામે મોટી ગાડી, એનો ફોન આવ્યો, તમે ગાડી લઈ જાવ, પાણી ભરાઈ ગયું છે એમ પોપડામાં.
હા હા, કોને ખબર. પોપડા પાણી ભરાઈ ગયું.
હા, આપણી ગાડી મોટી ગાડી મૂકવી ને ત્યાં એનો ફોન આવ્યો.
હા હા,
તો અમારે જે પાર્કિંગ છે ને, હા પાર્કિંગ જે અમે કર્યું છે મોટી ગાડીનું, ત્યાં પણ છે ને પાણી ભરાઈ ગયું છે.
એ ઓલી ખાડીનું આવ્યું.
તે લોકોનો ફોન આવ્યો કે તમે ગાડી લઈ જાઓ.
ઓલું ખાડી છે ને ખાડી.
તો ચિંતનભાઈ ત્યાંથી ગાડી લેવા માટે ગયા છે. નીકળી ન નીકળી બપોરે આવશે ત્યારે ખબર પડશે. હેતાંશની સ્કૂલ ક્યારની 11:30 વાગ્યાની છૂટી ગઈ છે, 12:30 વાગી ગયા છે, પણ નથી હજી પહોંચ્યો હેતાંશ ઘરે, કેમ કે ત્યાં પણ રસ્તામાં એવું કહે છે કે ઘણી બધી જગ્યાએ પાણી ભરાઈ ગયા છે, તો એને લીધેથી બસ લેટ થયો. પપ્પા 1 કલાકથી ગેટે બેઠા છે, પણ હજી સુધીમાં હેતાંશ કાંઈ આવ્યો નથી, કેમ કે સ્કૂલેથી નીકળી ગયો છે, ફોન કર્યો તો પણ પહોંચ્યો નથી ઘરે. પછી આવે પછી એને રિવ્યુ લેશું કે હેતાંશ કેટલી કેટલી જગ્યાએ પાણી ભરાણું, કેમ કે એ ઠેઠ વાવથી અહીંયા આવે ત્યાં સુધીમાં કેટલી જગ્યાએ પાણી ભરાયેલું હશે. અમારે અહીંયા સાવલિયા સર્કલ નજીક, પછી તપો પેલું કેવું ખાડી પાસે કહેવાય કાંઈક ઈ સર્કલ, આશાદીપ સ્કૂલ પાસે બધે પાણી ઘૂંટણ ઘૂંટણ સુધી ભરાઈ ગયા છે, કે નીકળાય એવું છે નહીં.
લાવલે સરખે થોડું પાણી હોય.
તમારા વિસ્તારમાં કેવું પાણી ભરાણું છે ને કોમેન્ટ કરી દેજો, કેમ કે અમારે અહીંયા બહુ જ વરસાદ છે. અને હા, અમે આ વરસાદમાં અમે સાંજનો પ્રોગ્રામ એક નક્કી કર્યો છે, મંચુરિયન બનાવવાનું છે. 55 થી 60 જણાનું મંચુરિયન છે, શાકભાજીને એવું બધું આવી ગયું છે. 30 કિલો કોબીનું આજે મંચુરિયન બનાવવાનું છે, ગાજર તો જુદા, લોટ જુદો, બધું જુદું. સાંજે તમને આજ મજા જ આવી જાય. વિડીયો છેક સુધી જોયા કરજો. ને હું જ મમ્મી અત્યારે શાક લેવા ગઈ ને તે દુકાનમાં કેટલી 8 થી 10 બાઈ હતું, એટલે હું કે તમારો પ્રોગ્રામ છે, પ્રોગ્રામ બહુ તમે પ્રોગ્રામ કરો તમારે અઠવાડિયે. બીજા બેન કે તમારે અઠવાડિયે પ્રોગ્રામ હોય જ. ત્યાં બીજા એક દુકાને ગઈ કે પિનલબેન આજ મંચુરિયનની રેસીપી આપવાના છો કે એમ. મેં કીધું નહીં, રેસીપી તો નથી આપવાના, પણ આજે મારો શેરીનો પ્રોગ્રામ છે, કેમ કે મસ્ત વાતાવરણ ઠંડુ ઠંડુ ને વરસાદ વાળું છે, તો કીધું કરી નાખીએ પ્રોગ્રામ. દાદાને તો રોટલો ભાખરી ખાવાનો છે ને દાદા? આજે શેરીમાં મંચુરિયનનો પ્રોગ્રામ છે.
તમારે જે કરવું હોય.
તમારે હાટું બાજરીનો રોટલો એમ?
એવું થોડું હાલે, નોખું નોખું.
તો તમે ખાઈ લેવો મંચુરિયન?
કાલે ને રોટલી તો હોય ને અમારે હાલે.
બા તો ખાઈ લે કાબા, તમે જ ખાઓ ને.
હું મંચુરિયન નહીં કે બે ત્રણ ગોળે જ ખાવ, નથી ખાતી.
બા તારા મુખ તારા પતવું હોય.
ઘરે બનાવવાનું છે
ઘરે તો
તારા પતવું ગયા.
તો ખાઓ કે તમારી રોટલી ભાખરી કાંઈ ખાઓ ને?
ખાય થોડું.
મંચુરિયન,
તે જેન આ ઓલા
હા, પણ અલગ બનાવે ને તો થાય ને તમારે.
એ
હંસાભાઈનું ને ફુવાનું ને એનું જેન બનાવવાનું જ હોય 5 જણાનું.
મંચુરિયન તો હું ખાઈ લે કોરું.
સમજાઈ ગયું એટલે.
તો 5 જણાનું ઈ પછી ઓલા છેલ્લે રે ભગતનું ને એનું બધાનું હોય જ કાંદા લસણ વગરનું.
હા, એ સમજાય નહીં. તો ભલે, તો ભલે, તો ભલે.
હા
મંચુરિયન તો વઘાર્યા વગરનું હું ખાઈ લઉં.
હા, મારા દાદાને ગોળીઓ બહુ બહુ ભાવે ને દાદા ગોળીઓ.
એમને બહુ ભાવે,
હે, હું તમને ગોળીઓ આપી જાય મંચુરિયન, એમને ખાવું કાંઈ નહીં, હું તમને આપી જાય બીજું હું.
એમને ખાઈ લઉં હું. ભાઈ, વઘારેલું કઈ જરૂર નહીં.
કોરી ગોળીઓ ખાય, કોરી કોરી ગોળીઓ.
હા, કોરી ગોળી. તો સાંજે શું કરવાનું, ભાખરી રોટલી કરું કે ન કરું?
પછી રોટલી ન ઘડો તો હાલશે, બીજું
હાલવા હકાવાનું નથી, તમારે જે ખાવું હોય ઈ.
એવું થોડું હોય, જે ખાવું બનાવવા બેહાય.
ભાઈ એમાં હું વાંધો ન્યા ખાઈ લેવો ને.
મંચુરિયન ખાઈ લે.
સારું, જો અમારા બાન દાદાની છે ને બધું ખાઈ લે, એટલે અમારે એ અલગ થોડુંક ઓછું કરવું પડે. અમુક કાંક હોય, માનો કે ગોટાળો છે કે એવું કંઈક અલગ અલગ હોય ને તો જ અમારા દાદા ન ખાય, બાકી એવું બધું ખાઈ લે. સારું હાલો, તો 10:45 થઈ ગયા છે, રોટલી કરી નાખવી ને બા દાદાને જમાડી લેવી અને બપોરે જયદીપ આવે પછી મળીએ.
ગાઈસ, તો બપોરનો 1 વાગી ગયો છે અને બધા છોકરાઓને છે ને સ્કૂલેથી મોર્નિંગમાં જેને સ્કૂલ હતી ને એને બધાને વહેલી રજા આપી દીધી છે. તો હેતાંશના સ્કૂલેથી પણ ફોન આવી ગયો કે હેતાંશને 11:30 છોડી દીધો છે. તો અત્યારે 1 વાગ્યા જેવો આવ્યા છે, અમે વાટે થવી પણ બસ આવી નથી. ડ્રાઈવરને ફોન કર્યો ને તો એ કે હું આવી જાઉં હમણાં 5 મિનિટમાં. તો ચાલો આવે ને એટલે એને મળીએ. અને જુઓ ગાઈસ, ફૂલ વરસાદ ચાલુ છે, વીજળીના કડાકા ને ભડાકા. સુરતમાં આવો વરસાદ છે. તમારે ત્યાં કેવો વરસાદ હતો ને કોમેન્ટ કરી દેજો, બરાબર? આજે તારીખ છે 23/6/2025 અને સોમવાર. તો તમે જણાવી દેજો તમારે ત્યાં કેવો વરસાદ છે. જો અમારે તો અહીંયા પાણી ભરાઈ ગયો છે. રાતના સમજી લો ને, રાતના 12 વાગ્યાથી વરસાદ ચાલુ હતો તો હજુ સુધી ચાલુ છે. ગાઈસ, તો ફાઇનલી ઘરે પહોંચી ગયો.
આજે જો પપ્પા આવ્યા ને.
હેતાંશ આજે વહેલો જ આવ્યો.
આ તમારા પગને બતાડો.
પગને નથી બતાવવા, ભીના જ હોય ને અત્યારે હું. એ જય યોગેશ્વર દાદા, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ. ભાઈ વહેલો વહી આવ્યો હેતાંશ?
ના, એમ વેલો હોય એવો, પણ ત્યાંથી છૂટી ગયો તો 11:30, પણ અહીંયા બસ આવતા 1.25 કલાક થઈ, પાણી બધે ભરાણા હતા કે નહીં તો ધીમા બધે ચડવા ઉતરે, કોઈ વાલી આવ્યા ન હોય ટાઈમે, એટલે જાય ને ત્યાં સુધી મોકલે નહીં.
ઓલા પડે વો ભરાણ.
ક્યાં?
ઓલા વો પોલીસ સ્ટેશન આવે.
વાવ, કામરેજ, લસકાણા, વાલક પાટિયા, સરથાણા.
આ વિસ્તારમાં આપણા આપણા
પણ સરથાણા તો
બસ પણ હોય.
નહીં, તમે નો.
વ્રજ ચોક, વ્રજ ચોક.
હા,
ઓકે જી, તો ગાઈસ
પોલીસ સ્ટેશન અમે આવે છે ને.
હા એ જ સરથાણા કહેવાય. ઓકે જી ગાઈસ, તો 1:15 વાગવા આવ્યો છે અને ફાઇનલી ઘરે પહોંચી ગયો. હું બનાવ્યું પિનલ? કેરી, કાકડા કેરી.
મસ્ત છે.
મસ્ત મીઠી છે. બતાવી દો શાક એનું બનાવ્યું ત્યારે બતાવો.
તમે ડીશ રેડી કરો તમે.
સરપ્રાઈઝમાં રાખવાનું છે કન્ફર્મ? ઠીક છે, ચાલો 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 જમી લઈએ.
હાલો રોટલી કરો, મળો ગરમા ગરમ રોટલી ખાવા. આવ રે વરસાદ, ટેબરિયો વરસાદ, ઉલી ઉલી રોટલી ને સેવ તુરિયાનું શાક.
એ કારેલાનું નથી ને? ઓકે જી, તો સેવ તુરિયા તારે પણ કહેવાનો અંદાજ સરપ્રાઈઝ વાળો હોય
ગીત ગાયું એટલે કહી દીધું, નકર ન ગાયું.
એમ ને? સરસ, ચાલો તો હવે જમી લઈએ.
ખાવું હોય તો ખાવ, નકર જાઓ મામાના ઘેર.
હા, બાંધા જમી લીધું બાકી?
જમી લીધું.
મમ્મીએ
મમ્મી જમી લીધું.
જમી લીધું તે?
માર બાકી.
હાલો તો બેસી જઈએ. ગાઈસ, તો ફર્સ્ટ ક્લાસ જમવાનું રેડી છે. સેવ તુરિયાનું શાક છે, રોટલી છે, કાગડા કેરી છે પાકલ અને છાશ. તો હવે ચાલો જમી લઈએ.
અને તમને બીજી એક સરપ્રાઈઝ આપું,
શું છે બીજી સરપ્રાઈઝમાં?
સાંજે મંચુરિયનનો પ્રોગ્રામ છે શેરીમાં.
એ બાપ રે,
હું તો આમ નહીં જાઉં.
આ પહેલી વાર આવું થયું, મેં
કેમ?
કેમ?
લગભગ નથી જોયું. આ વરાછાનો આ ઓલું છે ને, આ રેલવે નો ગરનાળો, એ આખું ભરાઈ ગયો.
હા હા,
આ બધું ન જવાય.
ઘણી વખત ભરાઈ જાય છે આ કે દર વખતે ભરાઈ જાય છે.
તમે ભરાઈ જ જાય છે એ ગરનાળાનો તો મોટી સમસ્યા એ રહી જ છે. પેલા
એ સુરતનું મારે ખ્યાલથી 19મી સદીની સમસ્યા આવેલી છે.
થોડુંક પાણી આવ્યું છે, ગરનાળામાં પાણી ભરાઈ જાય છે. એમાં તો હું
આપણે જવું એ છે તો જવા હે નહીં એમ.
એની ક્યાં કરે છે? સાવલિયા સર્કલ એમ કે છે ગોઠણ ગોઠણ સુધી પાણી છે.
હા, સાવલિયા સર્કલ, પછી સરદાર ચોક, બધું ફૂલે ફૂલ છે.
અહીં સરદાર ચોક ને બધે ફૂલે ફૂલ એમ કે છે પાણી ઘૂંટણ ઘૂંટણ સુધી છે.
હા,
રાકેશભાઈ જાતા હતા ઓફિસે અને પાછા આવ્યા,
વહી આવ્યા પાછા.
કેમ?
તો પાછા આવ્યા.
લ્યો, એક બીજી રોટલી આવી ગઈ.
કેમ?
મંચુરિયન નો પ્રોગ્રામ બન્યો એટલે.
ના ના, વરસાદ હતા ને, વરસાદના લીધે.
જો આ ગાડીઓ,
એક રોટલી પીનલ હજી ખવાણી નથી, જ્યાં બીજી આવી ગઈ.
તો પણ તમે નકરું વિડીયો ઉતારવામાં રહ્યો તો હું એવું તમને આપ્યા જ કરે.
આ જો ગાડીઓ ડૂબી ગઈ,
ચાલો હવે જમી લઈએ. અને આ બાજુ જો વરસાદના ન્યૂઝ.
કેવું પાણી આવે છે, ગાડીઓ ડૂબી ગઈ દેખાય, એટલે પડી ગઈ છે.
અમારા પ્રોગ્રામની તૈયારી મળી છે શરૂ થવા. તો જો પાર્કિંગ બાર્કિંગ ધોઈને ફર્સ્ટ ક્લાસ રેડી કરી દીધું છે. આ બાજુ જો સબ્જી બધું વોશ કરી નાખ્યું છે અને આ બાજુ કોબી પણ ખમણાઈ ગઈ છે. આ કોબી છે ને અમારે જાતે અમારે બહુ હાથ દુખવા મળે કે નહીં, એટલે અમે લોકો છે ને કોબી મંચુરિયન વાળા હોય ને ત્યાં છે ને અમે મશીનથી, કેમ કે 30 કિલો કોબીનું મંચુરિયન કરવાનું છે, એટલે એ મશીનથી અમે કટિંગ કરાવી આવ્યા છે. શું કેવું તમારે, કેવી બધી ટેકનોલોજી?
સારી છે, અમારે પાર્કિંગ તો સાફ થઈ ગયું.
તમારું પાર્કિંગ અમે કેવું મસ્તીનું ધોઈ દીધું સારુંથી.
ઈ તો હારું છે ને, પાર્કિંગ કામ થઈ ગયું.
અને આમ જો આ મોટા મોટા ટબ આવ્યા છે, આમાં મંચુરિયનની ગોળી બનાવવા ભેળવવાનું છે.
મહોતા છે કે લાવવાના છે?
હમણાં એ સબસ્ક્રાઈબરોને કહું છું વ્યવસ્થા કરી દે.
કે આ કર દે હાલ. એમ કે મહોતા.
સબસ્ક્રાઈબરો એટલે કે અમારા શેરીના છોકરા, અમારા જે મેન છે ને, ગમે કંઈક અમારે કામ અટકતું હોય ને ધવલજીને ને રાજને કેવી ને, એટલે અમારે કામ બધું સક્સેસફુલ થઈ જાય હોય 100%. એ પણ અમારા લલ્લા હોઈ ગયા છે, જાગે ત્યારે એ બધું કરી નાખશે રેડી.
સુઈ ગયા છે, ઠેકી ગયા.
અને અમે લોકો છે ને હવે અમારી તૈયારી મળીએ કર્યા, બસ ગોળીઓ તળાય ને ત્યારે આપણે પાછા મળીએ.
ધવલ ને
તો છે ને જો મંચુરિયનની કોબી બોબી બધું ખમણાઈને કમ્પ્લીટ થઈ ગયું છે. અને હવે જો અમે આ છે ને મણીંદો, શું કહી મણીંદો, અમે આ જો બાંધવી છીએ, મણીંદો કરવી. જો અહીંયા બતાવો, આમ જો 35-40 કિલો નો મણીંદો કર્યો છે. માનતા એ 35-40 કિલો ની માનતા હતી, પૂરી થઈ જાય સાંજે.
ના ના, કોઈ
હા, 12 વાગ્યા લિસ્ટ બીસ્ટ કર્યું એ બધું આવી જવું જોઈએ ને.
અમે જો છે ને ગોળીઓ મસ્ત મજાની તળવા માંડ્યા છે, સંભળાય છે?
સંભળાતું જ હોય ને.
નોય સંભળાતું હોય, થોડુંક મોઢામાં ગોળી હલવાણી કે નહીં તો જોરથી બોલું એમ.
વરસાદમાં છે ને ટાટોડાનું મંચુરિયનની ગોળ ખાવાનો હમણાં ઉપાડ થાય, ઘણો સારો થાય. આમ જો આખું ટબ ભરીને કર્યું છે, ઘટે નહીં તો સારું એને ઉર્મિશા ભાભી ટાટોડું છે એટલે એમ તો આપણે મિની સત્તાધાર ગોળીઓ ખાઈ ખાઈને ધરાઈ રહેવું, સાચી વાત છે.
ન ઘટે. આપણે બાયું તો ઓલું કેવું કહેવાય, ગોળીઓ ખાઈને ધરાઈ રહેવું.
તો આ બાજુ જો તળવાનું ચાલુ થઈ ગયું છે અને આ બાજુ ખાવાનું હમણાં ચાલુ થઈ જાય ગોળીયું. તમારે શું કેવું ચેતના માસી?
અરે હમણાં વચ્ચે જ નહીં.
એવું છે.
હા,
અને આ બાજુ તો બધા લસણનું કટિંગ મળ્યા જ કરવા.
જો એક સાઈડ શરબત હતા ને બને છે.
અરે હા, અને જો આ ઓલા ગાંગડા જ બતાવો, આમ લ્યો આ બતાવો. જો આ જો આવા ખાંડના ગાંગડા રાજસ્થાનથી લાવ્યા છે. હવે રાજસ્થાનથી ખાંડના ગાંગડા લાવ્યા છે. શરબત, સ્પેશિયલ શરબતના ગાંગડા છે,
સ્પેશિયલ શરબત કર્યું.
ભૂમિની ફ્રેન્ડ છે ને એ લાવી હતી.
સ્પેશિયલ શરબતના ગાંગડા છે. હમણાં જોઈએ, ટેસ્ટ કરીએ કેવું શરબત બન્યું છે.
તો ગાઈસ, 7:30 વાગી ગયા છે અને શોપેથી ઘરે આવતો રહ્યો, બરાબર. આજે છે ને શેરીમાં પ્રોગ્રામ છે, મંચુરિયન બનાવે છે એ લોકો નીચે, અને બા અને દાદા જાય બેઠા. દાદા જય યોગેશ્વર, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ. બોલો બા, હું કયો છો?
હા, લાભમાન ઘરે ગઈ હતી ને એને સામે રહી છે ને, તો ઈ મને એના છોકરા નનકા નનકા લેસન કરતા ને મને ભાળી ગયા ને લાભમાન ઘરે જતા, એટલે ઈ કે ઓલા જો બા આવે ને ઈ વીડિયામાં આવે છે ઈ કે.
હા. હા હા, બરાબર, હા, ઓળખી ગયા.
હા, એ વીડિયો તે ઈ છોકરીની માયા મને બોલાવી કે બા આ હાલો. મેં કીધું હું ફલટમાં ચાર હોય ને પનીર ના આમે આમ તે હું મેં કીધું હા, ઈ મારા દીકરા દીકરો છે.
હા,
ઈ કે હા બા. મેં કીધું વીડિયા જો. ઈ કે હા. તે મેં તો હાડિયું ને દરેસ ને એવું બધું હોય તો હા, એ બધું આમાં આવે છે,
બીજા આપણને ઓળખે, આપણે એને ઓળખીએ.
હા હા હા
અમે જોઈએ છીએ. પછી એના પનીરની બેન કંચન બેન છે ને, એને કીધું એને ભાણક્યું બે આવ્યું હતું, એને બે ભાણક્યું કીધું કે અમે વેડિયા જોઈએ છીએ.
હા હા,
મેં જોવો છો ને? કે હા.
પણ છે ને વરાછા, મોટા વરાછામાં જે રહેતા હોય ને મોસ્ટ ઓફલી ઘણા ખરા તો જોતા હોય, ઓળખતા હોય.
બધા જોતા હોય, આ બાજુ હોય ને આ બાજુ
હા, ઓળખતા જ હોય. કાંઈ વાંધો નહીં. તો ગાઈસ છે ને 7:30 અને 5 થઈ ગઈ છે, તો ફાઇનલી ઘરે પહોંચી ગયો અને પ્રોગ્રામ છે, તો પ્રોગ્રામમાં આવશો ને બા? નહીં
ખાઈ લીધો.
ખવાઈ ગયું, ખાઈ લીધું બસ.
ખવાઈ ગયું? કેમ નથી ભાવતું?
હા, રોટલી ઘડી
એવું છે?
રોટલી ખાઈ લેવું, નથી આવું ખાવા હવે.
તે બાકી છે કે જમી લીધું અહીંયા?
ના ના, દઈ ગઈ હતી, ખાધો, હવે નથી ખાવું.
બરાબર, ઓકે
રોટલી કરી છે.
હવે લાવતા નહીં.
ઓકે ગાઈસ, તો આ બાજુ જો પ્રોગ્રામની તૈયારી ચાલુ છે. લોકો છે ને ચોમાસામાં નિરાતે બેહતા નથી, કાંઈક ને કાંઈક પ્રોગ્રામ કરે છે.
તમને ખવડાવે કોણ?
હા, ગરમમાં ગરમ.
એ તો તોય ઘરે ખાવા મળે તો.
ઘરે ખાવા મળે પણ હારે બેહીને ખાવા ન મળે ને.
તો શેનો પ્રોગ્રામ છે પિનલ?
વિના જોતી આવું હવે કેમ?
મંચુરિયન બને છે, ગરમા ગરમ ગ્રેવી રેડી થાય છે.
આ ચેન છે, ચેન.
જૈન બને છે.
જે
ઓકે, અને આ બાજુ જો બધું કટિંગ થઈને બધું રેડી છે.
વાળા પૂરતા નહીં.
હું કયો?
અમે ઉજ્જૈન વાળા નહીં, ચેન વાળા.
આ બાજુ મસ્ત ગોળી તળાઈ છે અત્યારે અને મંચુરિયન રેડી થઈ જશે થોડી વારમાં. તો જો ગાઈઝ, આ બધા છોકરાઓ જો ફૂલ વરસાદમાં છે ને, બહુ ભૂખ લાગી છે ને. તો શેનો પ્રોગ્રામ છે? મંચુરિયમનો ને. તો ચાલો, બધા બાકી છે કે જમી લીધું બધા?
હા, બધા બાકી.
તો ચાલો ચાલો જમી લઈએ. ગાઈઝ, તો આ બાજુ જો મંચુરિયન નો ગાણો રેડી છે. પિનલા કેટલામાં છે?
આ ત્રીજો ગાણો.
ત્રીજો છે. બધા બેહી ગયા છે જમવા અને અમે બધા છોકરાઓ સાથે બધા બાકી રહ્યા છે, બરાબર ને? જો આ બધા બાકી છે. હાલો જો ગરમા ગરમ મંચુરિયન રેડી.
લાવ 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 લાવ, ઉભા રહો.
ઉપર પછી નાખશે.
વાહ વાહ, સરસ. ચણા નાખી દીધા. ગરમા ગરમ ફૂલ મંચુરિયન.
એ હલાઈ ના ધાણા.
આમ જોઈને મોઢામાં પાણી છૂટે હો.
છોડી દો બીજું હું. પણ લાળો ન પડે એનું ધ્યાન રાખજો.
ગાઈસ, તો મસ્ત મજાનું ગરમા ગરમ મંચુરિયન રેડી છે. તમે જો બધા જમવા માટે બેસી ગયા છે. કેમ છે? ખાધું?
વહી ગયું પેલા મહત્રે વહી ગયું.
તીખું લાગ્યું? તીખું લાગ્યું? હા, ત્રે ભાઈ ઉતાવળ.
હવે પછી ઇંગ્લિશ મીડિયમ વાળાને સમજાય નહીં, હું ઇંગ્લિશમાં બોલી જાઉં એ ખાઈ નહીં કરી
કોણ છે? કોણ છે ઇંગ્લિશ મીડિયમમાં?
વિડિયા જોતા હશે ને.
જો ગરમા ગરમ મંચુરિયન પતાવી દીધું બધું અહીંયા ને અહીંયા. તો ગાઈસ, અત્યારે મસ્ત પ્રોગ્રામ કરી લીધો મંચુરિયન નો. અત્યારે તો બધા ફેમિલી મેમ્બર. હા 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 હા, જો આ પૈસાની વાત જ આવે વિજયભાઈ પાસે, તો બીજી કઈ વાત જ ન આવે.
બીજો પ્લાન થાય ચાલુ, બીજો પ્લાન.
જો
જેના રૂપિયા હોય ને એને વધુ લોભ હોય.
હાચી વાત છે. જો આ બધા ભેગા થઈ ગયા છે.
જો મનીષભાઈ કોઈ દી રૂપિયાની વાત નહીં કરે,
હા, હું કયો મનીષભાઈ બોલો, આપણું ક્યાં છે?
કોઈ દી ન કરે મનીષભાઈ.
હા, આપણું કઈ છે જ નહીં, બધું ઉપર વાળાનું છે.
હા, આમ જો અંતાક્ષરી રમતા હોય ને એમ અલગ અલગ પાર્ટ પડી ગયા છે.
હા, બધા ગોઠવાઈ ગયા છે અને હવે છે ને કંઈક ફરવા જવાનો પ્લાન તૈયાર થાય છે, જોઈએ ક્યાં જઈએ છીએ. તો ગાઈઝ, ફાઇનલી ઘરે પહોંચી ગયો અને જો 11 વાગી ગયા છે અને સોસાયટીના મિત્રો સાથે છે ને હવે ફરવા જવાનો પ્લાન થઈ ગયો છે. સાપુતારા જવાનો છે. હવે ક્યારે જવાનું ડેટ નક્કી કરવાની છે, બરાબર? તો ચાલો હવે પ્લાન થશે એટલે તમને જણાવીશ, બરાબર? તો આજના માટે આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું નવા બ્લોગ, નવી સવાર, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night, જય યોગેશ્વર.